ધાનેરા તાલુકાના આલવાડા ગોળિયા ગામથી નેગલા ગામ તરફ જતો કાચો માર્ગ બંધ કરી દેતા ખેડૂત પરિવારો મુશ્કેલીમાં મુકાયા છે, જેમાં શાળા અને આંગણવાડીએ જતા બાળકો શિક્ષણથી વંચિત રહી જશે, જ્યારે પશુપાલકોને દૂધ મંડળી સુધી પહોંચવા માટે મુશ્કેલી પડી રહી છે. આલવાડા ગોળિયા ગામથી નેગલા ગામ તરફ જતો માર્ગ વર્ષો જૂનો છે, જે માર્ગનો ઉપયોગ અનેક ખેડૂત પરિવાર કરી રહ્યા છે. જોકે છેલ્લા બે દિવસથી કાચો રસ્તો બંધ કરી દેવામાં આવ્યો છે, જેને લઈ સ્થાનિક ખેડૂત પરિવારોએ ગતરોજ ધાનેરા તાલુકા વિકાસ અધિકારી તેમજ મામલતદારને રજૂઆત કરી હતી. સ્થાનિક ખેડૂત પરિવારની માંગ છે કે જે પ્રમાણે સરકારી રેકોર્ડમાં રસ્તો છે એ રસ્તો ખુલ્લો કરી આપવામાં આવે. રસ્તાની આજુબાજુ આવેલા ખેડૂતોએ પોતાના આપસી ઝઘડાના કારણે રસ્તો બંધ કરી દીધો છે, જેના કારણે શાળાએ જતા બાળકો શાળાએ જઈ શકતા નથી. બીજી તરફ આંગણવાડી કેન્દ્ર પર પણ નાના બાળકો પહોંચી શકતા નથી, જેથી સત્વરે રસ્તા બાબતની રજૂઆત સરકાર સાંભળે અને રસ્તો ખુલ્લો કરી આપે તેવી માંગ સ્થાનિક ખેડૂતો કરી રહ્યા છે.
આ રસ્તો અમારો બંધ કરવામાં આવેલો છે કાલે સોજી, એટલે પરમદાર સોજી, એટલે અમે કાલે મામલતદાર સાહેબને અરજી આપી, કાલે ટીડીઓ સાહેબને અરજી આપી અને આલવાડા પંચાયતને અરજી આપી, પણ આપણે કોઈ લિખિતમાં અરજી હોબળી નથી.
હા.
એને તાત્કાલિક અમારા છોકરા ભણવાની તકલીફ પડે છે અને ડેરીએ દૂધ ભરવાની તકલીફ પડવાના હિસાબે અમારે તાત્કાલિક ધોરણે રસ્તો ખુલ્લો કરાવે એવી બાબતે અમે રજૂઆત કરીએ છીએ. સરકારશ્રીને રજૂઆત કરીએ છીએ, કલેક્ટર સાહેબ શ્રીને.
કેટલા પરિવારને તકલીફ પડે આ રસ્તો ઉપર?
બે જણાના ઝઘડામાં આમાં રસ્તો
હા
અમારે પરિવાર સો ઘરનો પરિવાર છીએ,
બંધ છે.
હા.
સો સો ઘરનો રસ્તો બંધ છે હાલની તારીખમાં.
શું કારણ બન્યું બંધ કરી દીધો?
હવે કાંટા બે પાર્ટીઓ રગડામાં અમારો રસ્તો બંધ કરેલો છે, બે પાર્ટી લડાય હોમા હોમી
હા
પછી આંગણવાડી
અને અમારા અમારો રસ્તો બંધ છે.
હા સાહેબ, આપણે રસ્તો અમારો ચાલતો હતો સીધો, પછી ઓટા આવે અને હાલ રસ્તા અમારા બે હતા પહેલાં, હાલ બે બે રસ્તા બંધ છે. એટલે અમારે છોકરાની દૂધ ભરાવાની બધી રીતે તકલીફ પડે.
હા. કયો વિસ્તાર કહેવાય?
એ એ આલવાડા ગોળિયા અને સર્વે નંબરનો અમારો રસ્તો હોય, બે દિવસથી દૂધ ભરેલા નથી, છોકરા ત્રણ દિવસથી ઘરે બેહેલા છે.
હા.
હજી સુધી સરકારે કોઈ અમે અરજી આપી પણ કોઈ અમારી ઇન્કવાયરી હબળી નથી.
શું કારણે બંધ કરી દીધો રસ્તો અચાનક? કેટલા વર્ષથી ચાલુ હતો એ રસ્તો તમારો છે?
રસ્તો સાહેબ અમારો પરંપરા સો વર્ષથી ચાલુ છે, હમણાં પંદર દિવસથી બંધ છે.
હા
બીજા બીજાના લીધે બીજાના ડખાથી કે ભાઈ પેલા સર્વે નંબરવાળા કહે કે અમારામાં રસ્તો છે, અમે કહીએ કે અમારામાં છે, એટલે એ સામેવાળાને કહેવા જાય એટલે એવું કહે કે ભાઈ તમારો રસ્તો જ્યાં હોય તમે ગોતી લો.
હા. શું રજૂઆત છે તમારે?
એટલે અમે સરકારને આટલી વિનંતી કરીએ કે અમારો તાર તો છોકરા અને દૂધ ભરાવાની તકલીફ પડે એ ધોરણે તાબડતોબ અમારો રસ્તાનો નિકાલ કરી આપે.
ખેતર તરફનો રસ્તો બંધ કરી દેતા સ્થાનિક મહિલાઓમાં રોષ જોવા મળી રહ્યો છે. મુખ્ય વ્યવસાય ખેતી અને પશુપાલનનો હોવાના કારણે ઘરથી ખેતર અને ખેતરમાંથી દૂધ સ્થાનિક દૂધ મંડળીએ ભરાવા માટે આવવાનું હોય છે. જોકે રસ્તો બંધ કરી દેતા સીધી અસર દૂધના વ્યવસાય પર થઈ રહી છે.
જો કોઈ આરોગ્ય બાબતે મુશ્કેલી સર્જાય તો પણ મામલો ગંભીર બને તેમ છે. જેથી સરકારી તંત્ર ખેડૂત પરિવારની ફરિયાદ સાંભળી રસ્તો ખુલ્લો કરાવી આપે તેવી માંગ મહિલાઓએ કરી છે.
સાહેબ, અમને ખૂબ તકલીફ પડે. અમારે ઢોર દોવા જવું પડે, અમારે બાળકા ભણાવવા બેલવા પડે. અમે ક્યાં થઈને જાઓ? એ ઝઘડાવાળોનો ઝઘડો અમારો માર્ગ બંધ કરી નાખ્યો પંદર દિવસથી, આંગણવાડી બંધ. એટલે અમારા બાળકો ક્યાં ભણવા જાય? હિતળાવા તારે ક્યાં અહીંયા પૂજા કરવા જાય? અમે ક્યાં થઈને હેડ? બધા એવા કે કે અમારે મેં નહીં હેડવારું, આ કે અમારે રસ્તે નહીં હેડવારું, તમારો રસ્તો ગોતી લો. એટલે અમારે તો કોઈક સાહેબ વિનંતી કરી અને રસ્તો ગોતવો પડે. એના બદલે અમે એ તમને અરજી આપીએ મામલતદારમાં, એટલે અમારે રસ્તો તમે તત્કાલે ખોલી આલો.
આજે પણ આલવાડા ગોડિયા ગામના અરજદારોએ ધાનેરા પ્રાંત કચેરીએ પહોંચી ફરજ પરના સિરસ્તેદારને અરજી આપી હતી. આ જ રીતે ધાનેરા મામલતદારને પણ રસ્તા વિશે સર્વે નંબર પ્રમાણેની લેખિત અરજી કરી હતી. રસ્તો ખુલ્લો થાય તેવી રજૂઆત કરી છે. આ મામલે ધાનેરા મામલતદારે પણ તાલુકા વિકાસ અધિકારીને તપાસ કરવા માટે ભલામણ કરી છે.